सखी मंगल गावोरी, ये धरती अंबारी सजावोरी, उतरेगी आज मेरे पिया की सवारी। वो उतरेगी आज मेरे भोले की सवारी। अरे कोई कागल लावोरी, लावो लावो कोई काजल लावोरी, मोहे काला टीका लगावोरी, उनकी छवि से दिखूं मैं तो प्यारी। प्यारी लक्ष्मी जीवारो नजर उतारो, आज मेरे पिया घर आवेंगे। चौक पुराओ माटी रंगाओ, आज मेरे पिया घर आवेंगे।
તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. હે માં, હે જગદંબા, હે કુળદેવ, મારા અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. હે માં, હે ભવા, બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. હે બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં.
તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવાર કરવી પડે નહીં. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવાર કરવી પડે નહીં, તારે સિંહ અસવાર કરવી પડે નહીં. તારી કરડી નજરું દે દૈતો સહારી, હે તારી કરડી નજરું દે દૈતો સહારી. નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. તારી કરડી નજરું દે દૈત્યો સહારી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોમાઈમાં, નમો મંગલા રૂપ મોમાઈમાં.
પિયુ પિયુ પપ્પી હારતે કુહુ કુહુ કોયલ જપે આંગણ આંગણ હે પરી યો ને ઘેરા ઘેરા ઘેરા. અને હરિનાદી બજાવો ની સબ મિલ આજ મેરે પિયા ઘર આવેંગે ચોક પુરાવો માટી રંગાવો આજ મેરે પિયા ઘર પિયા ઘર પિયા. શિવ સમાન કોઈ દાતાર નહીં, ભોલે વિપત કે નિદારણા. ઓ લજિયા મોરી રાખી નંદી કે અસવાર, નગર મે જોગી આયા, યશોદા કે ઘર આયા, કે આકે અલગ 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 અલગ, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। ये रमता जोगी आया, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। हर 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 મહાદેવ શંભુ ભોલેનાથ. બરોબર છે, વધારે વધારે. શંભુ ભોલેનાથ. ઓ અંગ વિભૂતિ ગલે રુંડમાલા, અરે અંગ વિભૂતિ ગલે રુંડમાલા, શેષ નાગ લિપટાયો, વાકો તિલક ઓર બાલ ચંદ્રમા નંદગર આલા લે ભિક્ષા લે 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 ભિક્ષા લેકે ભિક્ષા નિકલી નંદ રાની વાક ખંજન તાલ દરાયો, લો ભિક્ષા જોગી જાવ હસન પર બાલક મેરો ડરાયો, નગર મે જોગી આયા, યશોદા કે ઘર આયા, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम, ભોલેનાથ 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 ભોલેનાથ, હર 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 મહાદેવ. જય ભોલે. ये વાહ સદા વસંત. ઓ કપૂર ગૌરમ કરુણાવતારમ. આ શ્લોક કેટલા કેટલા સાંભળ્યો છે? હાથ ઊંચો કરજો. આ બાજુ, આ બાજુ. વાહ વાહ, લગભગ બધાએ સાંભળ્યો છે. તો શિવરાત્રીનું મહાપર્વ ચાલી રહ્યું છે ત્યારે આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની એક બહુ જાણીતી કહેવત છે કે ખવડાવીને ખાય તો ઠાકર રાજી થાય. જે ખવડાવીને ખાય અને ઠાકર રાજી થાય તો આવડા બધાને ગવડાવીને ગાય તો ઠાકર કેવો રાજી થાય મારા બાપ.
હા, વિશ્વવંદનીય સંત પૂજ્ય Morari Bapu એમની કથામાં કહેતા હોય છે કે નવધા ભક્તિ માયેલું સ્મરણ ભક્તિ કળિયુગમાં મહાન છે. આપણે બીજું કાંઈ ન કરી શકીએ, યજ્ઞ ન કરી શકીએ, જપ તપ ન કરી શકીએ, પણ નામ લઈ શકીએ મારા બાપ. એટલે ફરાદીના આંગણે મણિશંકર પેથાણી પરિવારની આ દિવ્ય અને ભવ્ય શિવ મહાકથામાં તમે આવ્યા છો તો કાંઈક તમારા જીવનું કલ્યાણ થાય એવો મારો પ્રયત્ન છે મારા બાપ. એટલા માટે પ્રેમથી બધા સાથે મળીને ગાઈએ. કપૂર ગૌરમ કરુણાભ સંસાર સારમ સદા વસંતમ ભવમ ભવાની. બરોબર, હવે તમે ગાયું તો બરોબર, પણ ભક્તિ કરવી હોય, ભાવથી કરવી હોય, હમણાં કોઈ યારે બાજવાનું હોય તો કયા ટોનમાં બોલો તમે? કોઈએ તમારા ઉઘાડા પગ ઉપર બૂટ મૂકી દીધો હોય ખીલી વાળો, મારા બાપ તમે ભક્તિ કરો, ભાવથી કરો, નામ લો, પ્રેમથી લો, ભાવથી, જોરથી ગાઈએ, પ્યાર છે. કપૂર ગૌરમ સંસાર સારમ કેન્દ્રહારમ વસંતમ ઓય ભવમ ભવાની સહિતમ નમામિ. જરૂર નથી બધાને શ્લોક આવડતો હોય, પણ આ શંભુ બોલતા તો આવડશે ને. જે શ્લોકમાં ન ભેગા થાય શંભુ ભેગા થઈ જાજો. છેલ્લો મોકો. કપૂર ગૌરમ કરુણાવત, હાથ ઊંચા કરીને ગાઓ એટલે મને ખબર પડે કોણ ગાય છે. કપૂર ગૌરમ તારમ સંસાર સારમ. એ કાળો બુસ્કોટ હાથ ઉપર. સદા વસંત હૃદયારવિંદે ભવમ ભવાની સહિત. હરે હરે શંભો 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 શિવ મહાદેવા. પ્યાર છે બધા તાળીઓનો નાદ આપણો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોરદાર તાલી, એ ટોપી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ. ભોલેનાથ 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 ભોલેનાથ.
હાલો બધા હર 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 કાશી વિશ્વનાથ મહાદેવ નો જય. અરે ના જાને ये कौन सा नशा करता है, જય ગિરનારી ભાંગ કા. ओ मैं ना चाहिए तेरी दौलत दुनिया, ना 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 मैं ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने शाम का दर्श करा दे मैं दर्शन को आया। अरे पंच बैरी परिक्रमा करके जटाक डाक संभ्रम भ्रम बलि बलि जरी विलाल विच विल्लर वीरान मान मूर्धनि तग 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 नट पट भाव के किशोर चंद्रशेखर ममम धराधर। पंच बैर भोलेनाथ पंच बैर परिक्रमा करके सिंगी नाथ बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरे धायो। નગર મે જોગી આયા, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ।